નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું વર્ષ ફિટર ટ્રેડની અંદર પેપર સેટ નંબર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ એક અને બે જોઈ ગયા, આજે પેપર સેટ નંબર ત્રણ. ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ઉચ્ચ અક્ષીય થ્રસ્ટ લોડ લેવા માટે કયા પ્રકારના બેરિંગનો ઉપયોગ થાય છે? તો option A roller bearing, B tapered roller bearing, C self align roller bearing અને ડી કોણીય સંપર્ક બોલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number B tapered roller bearing. ત્યારબાદ બીજો પ્રશ્ન, બેરિંગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ બેરિંગનું નામ જણાવવાનું છે. તો option A ball bearing, B roller bearing, C thrust bearing અને ડી જર્નલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number C thrust bearing. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બેરિંગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A split bearing, B bush bearing, C solid bearing અને ડી જર્નલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number A split bearing. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કયા બેરિંગનો ઉપયોગ મર્યાદિત જગ્યામાં થાય છે? તો option A needle bearing, B thrust ball bearing, C taper roller bearing અને ડી કોણીય સંપર્ક બોલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number A needle bearing. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, બેરિંગ એસેમ્બલી સાથે બોલ બેરિંગનો કયો ભાગ ફરતો નથી? તો option A ball cage, B inner race, C outer race અને ડી રોલિંગ એલિમેન્ટ્સ. તો આનો સાચો જવાબ છે option number C outer race. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એલ્યુમિનિયમ એલોય બેરિંગમાં બેરિંગ અને જર્નલ વચ્ચે વધારાનું ક્લિયરન્સ કેમ રાખવા આપવામાં આવે છે? તો ઓપ્શન એ લુબ્રિકન્ટને મુક્તપણે વહેવા દેવા, બી લિનિયર વિસ્તરણને દૂર કરવા, સી વિસ્તરણ ગુણાંકને દૂર કરવા અને ડી ઉચ્ચ થર્મલ વિસ્તરણને દૂર કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉચ્ચ થર્મલ વિસ્તરણને દૂર કરવા. ત્યારબાદ સાતમો પ્રશ્ન, કયા બેરિંગ મટીરિયલમાં થર્મલ વાહકતા નબળી હોય છે? તો option A nylon, B Teflon, C sintered alloy અને ડી લેમિનેટ ફિનોલિક્સ. તો આનો સાચો જવાબ છે option number D laminated phenolics. ત્યારબાદ આઠમો પ્રશ્ન, શા માટે બેરિંગ મટીરિયલનો ગલનબિંદુ શાફ્ટ કરતાં ઓછો હોવો જોઈએ? તો ઓપ્શન એ શાફ્ટ સીઝર અટકાવવા, બી બેરિંગ નુકસાન અટકાવવા, સી બેરિંગને અસરકારક રીતે ચલાવવાની મંજૂરી આપવા અને ડી શાફ્ટના થર્મલ વિસ્તરણને અટકાવવા માટે. તો આનો સાચો જવાબ છે option number A shaft seizure અટકાવવા. ત્યારબાદ નવમો પ્રશ્ન, કઈ એલોઈંગ મેટલ બેરિંગ ઉચ્ચ તાપમાન અને વધુ લોડ વહન ક્ષમતા પર કામ કરી શકે છે? તો option A cast iron, B સફેદ ધાતુ એટલે કે white metal, C copper lead alloy અને ડી કેડમિયમ આધારિત એલોય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કેડમિયમ આધારિત એલોય. ત્યારબાદ દસમો પ્રશ્ન, લાંબા ગાળા સુધી કાટનો પ્રતિકાર કરવા અને ઉચ્ચ પોલિશ જાળવી રાખવા માટે ધાતુની સપાટી પર ઇલેક્ટ્રોપ્લેટિંગમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સીસુ એટલે કે lead, B nickel, C chromium અને ડી એલ્યુમિનિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ક્રોમિયમ.
ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, કનેક્ટિંગ રોડ અને ઇલેક્ટ્રિકલ મોટર્સમાં કઈ બેરિંગ મટીરિયલનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સફેદ મેટલ એટલે કે વ્હાઇટ મેટલ, બી સિન્ટરિડ મિશ્ર ધાતુ, સી એલ્યુમિનિયમ મિશ્ર ધાતુ અને ડી તાંબુ સીસુ મિશ્ર ધાતુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તાંબુ સીસુ મિશ્ર ધાતુ એટલે કે કોપર લીડ એલોય. ત્યારબાદ બારમો પ્રશ્ન, કાટને અટકાવવા માટે ક્લોરિસિંગ પ્રક્રિયામાં કયા ધાતુના પાવડરનો ઉપયોગ થાય છે? તો option A zinc powder, B nickel powder, C chromium powder અને ડી એલ્યુમિનિયમ પાવડર. તો આનો સાચો જવાબ છે option number D aluminium powder. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કયા બેરિંગ મટીરિયલમાં ઘર્ષણ ગુણાંક નીચો અને મટીરિયલની કિંમત ઉચ્ચ હોય છે? તો option A nylon, B Teflon, C thrust ball bearing અને ડી લેમિનેટેડ ફિનોલિક્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેફલોન. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, પાઇપના કાર્યોમાં એલ્બો અને બેન્ડ પર વિચલનનો કોણ કેટલો આપવામાં આવે છે? તો ઓપ્શન એ નેવું ડિગ્રી અને પિસ્તાલીસ ડિગ્રી, બી ત્રીસ અને સાઠ ડિગ્રી, સી વીસ અને ચાલીસ ડિગ્રી અને ડી સાઠ અને પિસ્તાલીસ ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નેવું અને પિસ્તાલીસ ડિગ્રી એટલે કે નેવું અને પિસ્તાલીસ અંશ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, સ્ટફિંગ બોક્સની આસપાસ વાલ્વમાંથી પાણીનો પ્રવાહ કેવી રીતે અટકાવાય છે? તો ઓપ્શન એ સ્પિન્ડલ બદલીને, બી બોનેટ ટાઈટ કરીને, સી હેન્ડવ્હીલ ટાઈટ કરીને અને ડી એસ્બેસ્ટોસ હેમ્પ સાથે પેકિંગ કરીને. તો આનો સાચો જવાબ છે option number D asbestos hemp સાથે પેકિંગ કરીને. ત્યારબાદ સોળમો પ્રશ્ન, પાઇપો કેવી રીતે વર્ગીકૃત કરવામાં આવે છે? તો ઓપ્શન એ ઉપયોગના આધારે, બી રંગના આધારે, સી આકારના આધારે અને ડી મટીરિયલ્સના આધારે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મટીરિયલ્સના આધારે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, કયા પ્રકારના રેન્ચનો ઉપયોગ પચાસ એમએમથી વધુ વ્યાસની પાઇપને ભારે પકડ સાથે ટાઈટ કરવા માટે થાય છે? તો option A step wrench, B foot print wrench, C chain pipe wrench અને ડી સ્ટીલ્સન પાઇપ રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number C chain pipe wrench. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, કયા પ્રકારના પાઇપ જોઈન્ટ નેવું ડિગ્રી પર શાખા બનાવે છે એટલે કે બ્રાન્ચ બનાવે છે? તો option A coupling, B T શાખા એટલે કે T branch, C eccentric reducer અને ડી કોન્સેન્ટ્રિક રિડ્યુસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટી શાખા એટલે કે ટી બ્રાન્ચ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પાઇપલાઇન સિમ્બોલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ પાઇપલાઇન સિમ્બોલનું નામ જણાવવાનું છે. તો option A socket, B plug અથવા કેપ, સી યુનિયન સ્ક્રુવેડ અને ડી કોન્સેન્ટ્રિક રિડ્યુસર. તો આનો સાચો જવાબ છે option number D concentric reducer.
ત્યારબાદ વીસમો પ્રશ્ન, પ્લેન ઓફ વિઝન અને સપાટી વચ્ચે ત્રીસ ડિગ્રી કોણ પર દ્રશ્ય પાઇપ નિરીક્ષણ કયા પ્રકારનું છે? તો ઓપ્શન એ સીધા દ્રશ્ય પરીક્ષણ, બી રિમોટ વિઝ્યુઅલ પરીક્ષણ, સી અર્ધપારદર્શક દ્રશ્ય પરીક્ષણ અને ડી પારદર્શક દ્રશ્ય પરીક્ષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સીધા દ્રશ્ય પરીક્ષણ, એટલે કે ડાયરેક્ટ વિઝ્યુઅલ ટેસ્ટિંગ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, કયા વાલ્વનો ઉપયોગ પ્રવાહી પ્રવાહને એક જ દિશામાં કરવા માટે થાય છે? તો option A plug cock, B needle valve, C non return valve અને ડી પ્રેશર રેગ્યુલેટર વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number C non return valve. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે પાઇપ કટર, એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલ ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A cutter wheel, B adjusting screw, C guide roller અને ડી હેન્ડ લીવર. તો આનો સાચો જવાબ છે option number A cutter wheel. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A pivot, B spring, C movable jaw, D adjusting nut. તો આનો સાચો જવાબ છે option number D adjusting nut. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કયા વાલ્વનો ઉપયોગ પ્રવાહને નિયંત્રિત કરવા માટે થાય છે અને તે ફક્ત કાં તો ખુલ્લા અથવા બંધ સ્થાને રાખવામાં આવે છે? Gate valve, B globe valve, C needle valve અને ડી નોન રિટર્ન વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number A gate valve. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, વિવિધ વ્યાસની પાઇપલાઇનને જોડવા માટે કયા સ્ટાન્ડર્ડ ફિટિંગનો ઉપયોગ થાય છે? તો option A plug, B cap, C reducer અને ડી કપલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રિડ્યુસર. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, નર બંધ થયા પછી પણ નરમાંથી પાણી ટપકવાનું કારણ શું છે? તો ઓપ્શન એ ખામીયુક્ત washer, B spindle thread worn out, C bent spindle અને ડી લૂઝ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખામીયુક્ત વોશર, એટલે કે ડિફેક્ટિવ વોશર. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કયા પ્રકારના જીગમાં બેઝ પ્લેટ હોતી નથી? તો option A table jig, B plate jig, C template jig અને ડી સેન્ડવિચ જીગ. તો આનો સાચો જવાબ છે option number C template jig. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, જીગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A box jig, B post jig, C turnover jig અને ડી સેન્ડવિચ જીગ. તો આનો સાચો જવાબ છે option number C turnover jig. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ફિક્ચરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A plate fixture, B angle plate fixture, C indexing plate fixture અને D modify angle plate fixture. તો આનો સાચો જવાબ છે option number D modify angle plate fixture.
ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, જીગનું નામ શું છે? તો અહીં આકૃતિ આપી છે અને option A post jig, B solid jig, C channel jig અને ડી ટ્રુનિયન જીગ. તો આનો સાચો જવાબ છે option number C channel jig. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ફિક્ચરમાં વપરાતા સેટિંગ બ્લોકનો હેતુ શું છે? તો ઓપ્શન એ સંતુલન વજનની સ્થિતિ માટે, બી ક્લેમ્પ અને લોકેટરની સ્થિતિ માટે, સી મશીન ટેબલ પર ફિક્ચરની સ્થિતિ માટે અને ડી ફિક્ચર અને કટર સંબંધિત કાર્યની સ્થિતિ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફિક્ચર્સ અને કટર સંબંધિત કાર્યની સ્થિતિ માટે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, કયું ઉપકરણ ઓપરેશન માટે કટિંગ ટૂલ ધરાવે છે, સપોર્ટ કરે છે, પકડે છે અને માર્ગદર્શન પણ આપે છે? તો આનો સાચો જવાબ છે option number A jig, B fixture, C chuck અને ડી મશીન વાઇસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ જીગ. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ક્લેમ્પનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A cam clamp, B screw clamp, C Fletcher clamp અને ડી ટોગલ ક્લેમ્પ. તો આનો સાચો જવાબ છે option number B screw clamp. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, કયો ભાગ જીગમાં ઘટકના ખોટા લોડિંગને પ્રતિબંધિત કરે છે? તો option A clamp, B guide plate, C locating pin અને ડી પ્રેસ ફિટ બુશ. તો આનો સાચો જવાબ છે option number C locating pin. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, મિલિંગ ફિક્ચરની બેઝ પ્લેટના તળિયે ટેન્શન શા માટે આપવામાં આવે છે? તો ઓપ્શન એ ટૂલને માર્ગદર્શન આપવા માટે, બી ક્લેમ્પિંગ હેતુ માટે, સી વર્કપીસને સંતુલિત કરવા માટે અને ડી ફિક્ચરના યોગ્ય સ્થાન માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફિક્ચરના યોગ્ય સ્થાન માટે. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ડ્રીલ જીગમાં આપવામાં આવતા ડ્રીલ બુશનો હેતુ શું છે? તો ઓપ્શન એ આધાર પ્લેટને ટેકો આપવા માટે, બી ડ્રીલ પ્લેટ પ્લેટને ટેકો આપવા માટે, સી કટિંગ ટૂલને સ્થિત અને માર્ગદર્શન આપવા માટે અને ડી વર્કપીસની ગતિવિધિને પ્રતિબંધિત કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કટિંગ ટૂલને સ્થિત અને માર્ગદર્શન આપવા માટે. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ફિક્ચરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A vice fixture, B solid fixture, C plate fixture અને ડી ઇન્ડેક ઇન્ડેક્સિંગ ફિક્ચર. તો આનો સાચો જવાબ છે option number D indexing fixture. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, એલ્યુમિનિયમ મેટલનો રંગ કયો હોય છે? તો ઓપ્શન એ પીળો, બી રતાશ પડતો, સી વ્હાઇટિશ ગ્રે અને ડી ચાંદી જેવો સફેદ. તો આનો સાચો જવાબ છે option number C whitish grey. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, તો મિત્રો ઓગણચાલીસથી ચુવાલીસ પ્રશ્નો જે છે એ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, ઉષ્મા ઉપચારના વિવિધ તબક્કાઓ કયા છે? તો ઓપ્શન એ હીટિંગ, કુલિંગ અને ક્વેન્ચિંગ, બી ક્વેન્ચિંગ, કુલિંગ અને હીટિંગ, સી હીટિંગ, સોકિંગ અને ક્વેન્ચિંગ અને ડી સોકિંગ, ક્વેન્ચિંગ અને કુલિંગ. તો આનો સાચો જવાબ છે option number C heating, soaking અને ક્વેન્ચિંગ.
ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, અંદાજિત સાતસો ત્રેવીસ અંશ સેલ્સિયસ સુધી સ્ટીલ ગરમ કરેલ હોય તો તે બંધારણના સ્વરૂપનું નામ જણાવો. તો option A cementite, B austenite, C martensite અને ડી ફેરાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઓસ્ટેનાઇટ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, પદાર્થ પર જ્યારે ટેમ્પરિંગ પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે બસો પચાસ અંશ સેલ્સિયસ ગરમ કરતા ધાતુના ટુકડાનો કલર કેવો થશે? તો ઓપ્શન એ વાદળી એટલે કે બ્લુ, બી કથ્થઈ એટલે કે બ્રાઉન, સી જાંબલી એટલે કે પર્પલ અને ડી આછો પીળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કથ્થઈ એટલે કે બ્રાઉન. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, મશીન ઇજનેર દ્વારા કયું હેન્ડબુક સંદર્ભિત એટલે કે રિફર કરવામાં આવે છે? તો option A Paris Theoretical, B C R C, C Mark Standard અને ડી ઓક્સફોર્ડ શબ્દકોશ. તો આનો સાચો જવાબ છે option number C Mark Standard. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, કઈ સત્તાધરોનું સમયપત્રક પ્રકાશિત કરે છે? તો ઓપ્શન એ વ્યક્તિગત એટલે કે ઇન્ડિવિજ્યુઅલ, બી કોર્પોરેટ, સી ભાગીદારી પેઢી અને ડી સરકારી વિભાગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સરકારી વિભાગ એટલે કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, જેમાં વિવિધ શરતોના દરો સૂચવવામાં આવે છે તે બુકલેટનું નામ શું છે? તો ઓપ્શન એ ભાવ બેંક, બી ભાવ બંચ, સી ભાવ ટેગ અને ડી ભાવ સૂચિ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ભાવ સૂચિ એટલે કે પ્રાઇસ કેટલોગ. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, તો મિત્રો પિસ્તાલીસથી જે પચાસ પ્રશ્નો છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા પિસ્તાલીસમો પ્રશ્ન, પાઇપ થ્રેડનો સમાવિષ્ટ કોણ ખાલી જગ્યાની આસપાસ છે? તો ઓપ્શન એ પંદર ડિગ્રી, બી પંચાવન ડિગ્રી, સી દસ ડિગ્રી અને ડી પંચોતેર ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પંચાવન ડિગ્રી. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, પાઇપ કટિંગ ડાઈ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે? તો ઓપ્શન એ ચાર ભાગોમાં વિભાજિત, બી અવિભાજિત, સી ત્રણ ભાગોમાં વિભાજિત અને ડી બે ભાગોમાં વિભાજિત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બે ભાગોમાં વિભાજિત. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, બટ જોઈન્ટ માટે કયું પ્રતીક એટલે કે સિમ્બોલ વપરાય છે? તો મિત્રો અહીં આકૃતિ આપી છે. અહીં option A A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number C A three. એટલે આ જે એ થ્રીમાં જે સિમ્બોલ આપ્યો છે મિત્રો એ બટ જોઈન્ટનું સિમ્બોલ છે. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, લેપ જોઈન્ટ માટે કયું પ્રતીક વપરાય છે? તો અહીં આકૃતિ આપી છે અને option A A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો અહીંયા જે એ વનમાં જે આકૃતિ આપી છે સિમ્બોલ, તો એની અંદર એક પ્લેટની ઉપર બીજી પ્લેટ ઓવરલેપ છે, એટલા માટે આ જે જોઈન્ટ છે એને લેપ જોઈન્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, આ પ્રકારનો વિભાગ બ્રેક લાઇન ખાલી જગ્યા દ્વારા મર્યાદિત છે. તો ઓપ્શન એ દૂર કરેલ દૂર કરેલ વિભાગ, બી પરિભ્રમણ વિભાગ, સી તૂટેલા બહાર વિભાગ અને ડી અર્ધ વિભાગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તૂટેલા બહાર વિભાગ એટલે કે બ્રોકન આઉટ સેક્શન. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ઓબ્જેક્ટો ઓબ્જેક્ટો જે સમપ્રમાણ છે તે આ પ્રકારના ખાલી જગ્યા વિભાગનો ઉપયોગ કરીને અસરકારક રીતે બતાવી શકાય છે. તો ઓપ્શન એ ચોથો ભાગ એટલે કે ક્વાર્ટર વિભાગ, બી સંપૂર્ણ વિભાગ, સી અર્ધ વિભાગ અને ડી સમપ્રમાણ વિભાગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન. તો મિત્રો, એકાવનથી જે પંચોતેર પ્રશ્ન છે એ એમ્પ્લોયબિલિટી સ્કિલના છે. તો એકાવનમો પ્રશ્ન, વાક્ય પૂર્ણ કરવા માટે સાચા પૂર્વ નિર્ધારણનો ઉપયોગ કરો. I will meet you ખાલી જગ્યા the third week ખાલી જગ્યા જાન્યુઆરી. તો અહીંયા ઓપ્શન આપે છે ઓન અને એટ, બી એટ અને ઓફ, સી એટ અને ઓન અને ડી ઇન અને ઓફ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઇન અને ઓફ. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, લોકો સ્થાન, શક્તિ અને નબળાઈઓ પર આધારિત પડોશી ખાલી જગ્યા હોઈ શકે છે. તો ઓપ્શન એ વર્ણવેલ, બી સમાવેશ થયેલ, સી સમજાવેલ અને ડી અલગ થયેલ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્ણવેલ. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, સક્રિય અવાજ ક્રિયાપદ કયું છે એટલે કે એક્ટિવ વોઇસ વર્બ કયું છે? તો ઓપ્શન આપે છે એ શીખવામાં આવશે, બી શીખો, સી સાંભળવામાં આવે છે અને ડી સાંભળ્યું હતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શીખો. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, નિષ્ક્રિય અવાજ ક્રિયાપદ કયું છે એટલે કે પેસિવ વોઇસ વર્બ કયું છે? તો ઓપ્શન એ લખો, બી વ્યક્ત કરો, સી લખવામાં આવ્યું હતું અને ડી ચાલવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લખવામાં આવ્યું હતું એટલે કે વોઝ રિટન. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, અમને કહો કે તમે જે મુશ્કેલી મુશ્કેલ પરિસ્થિતિનો ખાલી જગ્યા અને તમે તેમાંથી કેવી રીતે બહાર આવવામાં ખાલી જગ્યા થયા છો. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number D faced and manage એટલે કે સામનો કર્યો અને સફળ. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ગેરસંચાર ખાલી જગ્યામાં થઈ શકે છે. તો ઓપ્શન એ સંબંધો બનાવવા, બી ગેરસમજ ઊભી થવા, સી સફળ આયોજન અને ડી અસરકારક પરિણામો જોવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગેરસમજ ઊભી થવા. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, અસરકારક સંચાર માટે શું જરૂરી છે? તો ઓપ્શન એ સાંભળતા રહો, બી વાત કરતા રહો, સી ધ્યાનથી સાંભળો અને વાત કરો અને ડી સાવચેતીથી સાંભળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ધ્યાનથી સાંભળો અને વાત કરો. ત્યારબાદ અઠ્ઠાણુંમો પ્રશ્ન, તણાવ શું છે? What is stress? તો આનંદની લાગણી, બી આશ્ચર્યની લાગણી, સી ખુશીની લાગણી અને ડી હતાશા અથવા તો નિરાશાની લાગણી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હતાશા અથવા તો નિરાશાની લાગણી. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, જ્યારે કોઈ કાર્યકર દ્વારા ઉપલબ્ધ સંસાધનોનો ઉપયોગ કરીને શ્રેષ્ઠ આઉટપુટ લાવવા માટે યોગ્ય દાન આપે છે, કાર્યકર ખાલી ખાલી જગ્યા છે. તો અહીં ઓપ્શન આપે છે ઉત્પાદક, બી બિનઅસરકારક, સી ખરાબ અને ડી સ્વાર્થી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઉત્પાદક એટલે કે પ્રોડક્ટિવ.
ત્યારબાદ સાઠમો પ્રશ્ન, સંદેશા વ્યવહાર ખાલી જગ્યામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ઓપ્શન એ આપણું અંગત જીવન, બી આપણું અંગત અને વ્યવસાયિક જીવન, સી આપણું વ્યવસાયિક જીવન અને ડી આપણું ભાવિ જીવન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણું અંગત અને વ્યવસાયિક જીવન. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, સોશિયલ મીડિયામાં આપણે આપણી લાગણીઓ અને ભાવનાઓને અભિવ્યક્ત કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરીએ છીએ. તો ઓપ્શન એ ઇમોજીસ, બી હાવભાવ, સી આંખનો સંપર્ક અને ડી શારીરિક હલનચલન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇમોજીસ. ત્યારબાદ બાસઠમો પ્રશ્ન, ઇમોજીસનો ઉપયોગ ખાલી જગ્યા મુજબ થાય છે. તો ઓપ્શન એ આપણા શૈક્ષણિક સ્તરો, બી આપણા વ્યવસાયિક સ્તરો, સી આપણા મૂડ અથવા પરિસ્થિતિઓ અને ડી જ્યારે આપણે ખુશ હોઈએ છીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આપણા મૂડ અથવા પરિસ્થિતિઓ. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, આપણે ઇમોજીસનો ઉપયોગ કરીએ છીએ જ્યારે ખાલી જગ્યા. તો ઓપ્શન એ આપણે કંટાળી ગયા હોઈએ, બી આપણી લાગણીઓને વ્યક્ત કરવા માટે શબ્દો પૂરતા નથી, સી આપણે વિચારમાં વિચારવા માગતા નથી અને ડી આપણે આળસુ છીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આપણી લાગણીઓને વ્યક્ત કરવા માટે શબ્દો પૂરતા નથી. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, વ્યક્તિની લાગણીઓને યોગ્ય રીતે સમજવાની અને તેનું સંચાલન કરવાની ક્ષમતાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ બુદ્ધિ, બી કૃત્રિમ બુદ્ધિ, સી ભાવનાત્મક બુદ્ધિ અને ડી વિભાજિત વ્યક્તિત્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ભાવનાત્મક બુદ્ધિ. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, ઉચ્ચ ભાવનાત્મક બુદ્ધિ ધરાવતી વ્યક્તિ પાસે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ ઘણા નકારાત્મક ગુણો, બી અહંકાર એટલે કે ઈગો, સી ઘણા સકારાત્મક ગુણો અને ડી નોકરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘણા સકારાત્મક ગુણો. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, જ્યારે આપણી સાથે કંઈક સારું થાય છે ત્યારે આપણે ખાલી જગ્યા અનુભવીએ છીએ. તો ઓપ્શન એ ચીડાઈ ગયેલું, બી ગુસ્સો, સી ગુસ્સો જેવી નકારાત્મક લાગણીઓ અને ડી સુખ જેવી હકારાત્મક લાગણીઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સુખ જેવી હકારાત્મક લાગણીઓ. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, જો આપણે ખાલી જગ્યાને નિયંત્રણ કેવી રીતે કરવું તે શીખીશું નહીં તો તે સંબંધો બગાડી શકે છે. તો ઓપ્શન એ હાસ્ય, બી લોકો, સી અન્ય અને ડી ગુસ્સો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગુસ્સો. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, ઔપચારિક રીતે પોતાનો પરિચય કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો ઓપ્શન એ ભરતી, બી નિર્ણય, સી સ્વપરિચય અને ડી શોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્વપરિચય એટલે કે સેલ્ફ ઇન્ટ્રોડક્શન. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, તમારા જાત વિશેનો ઝડપી સારાંશને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ ગુસ્સાવાળો સ્વર, બી સરળ ભાષણ, સી એલિવેટર પીચ અને ડી ભાવનાત્મક વાત. તો આનો સાચો જવાબ છે option number C elevator pitch. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂમાં સૌથી વધુ વારંવાર પૂછાતો પ્રશ્ન ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ તમારા પ્રતિભાવ એટલે કે your feedback, બી તમારા વિશે મને કંઈક કહો એટલે કે tell me about yourself, C તમે ક્યાં રહો છો, વેર do you live અને ડી તમારી પારિવારિક બેકગ્રાઉન્ડ, એટલે કે your family background. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તમારા વિશે મને કંઈક કહો, એટલે કે tell me about yourself. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, ઇન્ટરવ્યૂમાં હાજરી આપતી વખતે ખાલી જગ્યા બાબતોનું પાલન ન કરવું જોઈએ. તો ઓપ્શન એ આત્મવિશ્વાસ, બી સખત હેન્ડશેક આપવો, સી ઔપચારિક રીતે અભિવાદન અને આભાર અને ડી મોટેથી હસવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મોટેથી હસવું, એટલે કે લાફ લાઉડલી. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, ફેસબુક, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પરની પ્રોફાઇલ જેવી ઇન્ટરનેટ પર વ્યક્તિ વિશેની દરેક વસ્તુ ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો option A networking, B online profile અથવા ડિજિટલ ફૂટપ્રિન્ટ, સી ઇન્ટરનેટ અને ડી સામાજિક મીડિયા. તો આનો સાચો જવાબ છે option number B, online profile અથવા ડિજિટલ ફૂટપ્રિન્ટ. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, આપેલા વિકલ્પમાંથી પ્રોફેશનલ નેટવર્કિંગ નેટવર્કિંગ પ્લેટફોર્મને ઓળખો. તો option A Facebook, B Snapchat, C LinkedIn અને ડી વોટ્સએપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લિંક્ડઇન. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિને લક્ષ્ય સુધી પહોંચવામાં પહોંચવાના પ્રયાસમાં તે કેવી રીતે કરી રહ્યું છે તેની માહિતી આપવામાં આવે છે તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ ચકાસણી એટલે કે વેરિફિકેશન, બી દલીલ એટલે કે આર્ગ્યુમેન્ટ, સી પ્રતિસાદ એટલે કે ફીડબેક અને ડી ભયાનક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રતિસાદ એટલે કે ફીડબેક. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, પ્રતિસાદ મહત્વપૂર્ણ છે કારણ કે ખાલી જગ્યા. તો ઓપ્શન એ તે સુધાર સુધારણા માટે આપવામાં આવે છે, બી નિરાશ કરવા માટે આપવામાં આવે છે, સી તે નકારાત્મક છે અને ડી તે નિરાશાજનક છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તે સુધારણા માટે આપવામાં આવે છે, એટલે કે it is given for improvement. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં બીજા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.